નમસ્કાર, આપ જોઈ રહ્યા છે ABLE 24 NEWS. છઠિયારડામાં જૂથ હુમલો, યુવાનને લોખંડની પાઇપ અને ધોકાથી ગંભીર ઇજાઓ. મહેસાણા છઠિયારડા ગામે ફરિયાદીના ભાઈ પર 5થી વધુ વ્યક્તિઓએ મળીને જીવલેણ હુમલો કર્યો હોવાની ઘટના બહાર આવી છે. પોલીસને આપવામાં આવેલી રજૂઆત મુજબ જસવંતજી દીવાનજી રામસંગજી ઠાકોર, ઉંમર 27 વર્ષ, રહે છઠિયારડા, ચામુંડાનગર સોસાયટીએ જણાવ્યું છે કે કેટલાક શખ્સોએ ગેરકાયદેસર મંડળી બનાવી તેમના ભાઈ જયેશ દીવાનજીને મારવા પૂર્વ આયોજન કરેલ કાવતરું ઘડ્યું હતું. ફરિયાદ મુજબ આરોપીઓ દીવાન આવેજખાન પરવેજખાન, બહેલીમ સઅદખાન અસદખાન, બહેલીમ નઈમ ગેખારભાઈ, ત્રણેય રહે છઠિયારડા, અલબક્ષ ઉર્ફે ભાણો અને અન્ય દસેક અજાણ્યા લોકો એકત્રિત થઈ જયેશને નિશાન બનાવી હુમલો કર્યો. આરોપીઓએ એક્ટિવા આડી મૂકીને જયેશની બાઇક રોકી હતી. ત્યારબાદ લોખંડની પાઇપો અને ધોકાથી માથા અને શરીર પર અનેક ફટકા મારી ગંભીર હેમરેજ તેમજ જમણા હાથની ટચલી ઓગળી છૂંદી નાખી હતી. હુમલાખોરોએ જયેશનો મોબાઈલ ફોન તોડી નાખ્યો હોવાનો પણ આક્ષેપ છે. ઘટના બાદ તમામ આરોપીઓ સ્થળ પરથી ફરાર થયા હતા. ફરિયાદી પક્ષે જણાવ્યું કે આરોપીઓએ મેજિસ્ટ્રેટ મહેસાણા દ્વારા બહાર પાડવામાં આવેલા જાહેરનામાનો ભંગ કર્યો છે. પોલીસે ગુનાહિત કાવતરું, ગેરકાયદેસર ભેગું થવું, જીવલેણ હથિયારથી હુમલો તથા સંપત્તિને નુકસાન પહોંચાડવાના ગુનાઓ હેઠળ તપાસ શરૂ કરી છે. અહેવાલ રણજીતસિંહ ઠાકોર.
બોલો.
મહેસાણા જિલ્લાના સઠિયાળા ગામના અંદર જયેશજી ઠાકોર, કે જે એમની ઉંમર 20-22 વર્ષના છે, એમના ઉપર કેટલાક અસામાજિક વિધર્મી લોકોએ 20-25ના ટોળા સાથે અચાનક હુમલો કર્યો છે અને એમને ગંભીર રીતે ઘાયલ કર્યા છે અને અત્યારે સિરિયસ છે અને લાયન્સ હોસ્પિટલમાં અત્યારે સારવાર હેઠળ છે. અત્યારે એમની પરિસ્થિતિ જોતા એમનું ઓપરેશન અત્યારે ચાલુ છે. એમના પરિવાર સાથે અત્યારે મુલાકાત લીધી. રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના પ્રદેશ અધ્યક્ષ જયદેવસિંહ ચાવડા તરીકે મેં એમને જે પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી જે મદદ થતી હોય એ કરી હતી અને દરેકને વિનંતી કરી છે કે આપણા ત્યાં જે સ્કેનર આવે તો એમના ભાઈનું સ્કેનર છે અને જે પણ મદદ થતી હોય એ આપે મદદ કરવા માટે વિનંતી છે. તેમજ મહેસાણાના પોલીસ તંત્રને અને વહીવટતંત્રને અમે વિનંતી કરીએ છીએ કે આ અમારા ધૈર્યનો પરીક્ષા ના લે. આ જે આરોપીઓ ખરા, એમને જે અમારા સમાજ ઉપર ઘાતકી હુમલો કર્યો છે, કોઈપણ સંજોગોમાં આ ચલાવી નહીં લેવાય. આ આરોપીઓ ખરા એમનું સરઘસ નીકળવું જોઈએ. તેમજ જે રીતે બીજા રાજ્યોના અંદર બુલડોઝર અને જેસીબી નાખીને એમના ઘર પાડી દે છે આવા અસામાજિક તત્વોના, એ રીતે આ જે આરોપીઓ ખરા એમના ઘર પણ પાડી દેવા જોઈએ એવી અમે સરકારને વિનંતી કરીએ છીએ.
આજે આપણા સઠિયારા ગામમાં હિન્દુ ઠાકોર સમાજના જયજી દીવાનજીના અમુક અધર્મી લોકો, મુસ્લિમો 15થી 20 લોકો ભેગા થઈને આપણા ઠાકોર સમાજના યુવાન ઉપર આજે હુમલો કરવામાં આવ્યો છે. છેતરીને એકલતાનો લાભ લીધો છે, એટલે અત્યારે લાયન્સમાં દાખલ છે અને પાછ સિરિયસ છે. એ તમામ ઠાકોર સમાજને અને હિન્દુ જે હિન્દુ સંગઠનો ચાલતા હોય તમામને અપીલ કરું છું કે લાયન્સમાં અત્યારે ભાઈ દાખલ છે, સિરિયસ છે, તો ભાઈને આપણે મદદ કરવાની છે. ભાઈ માટે જે કરવું પડે કાયદાકીય રીતે અને જે બીજું જે એમને મદદ કરવાની થાય એ બધી આપણે સઠિયારા ગામમાં જવું પડે, સઠિયારા ગામમાં જવું પડે. અહીં લાયન્સમાં હાલ દાખલ છે, એ પણ આપણે જે આપણા સમાજના યુવાનો, ઠાકોર સમાજના આગેવાનો અને તમામ આપણા ઠાકોર સમાજ સંગઠનોના નેતાઓને અપીલ કરું છું કે આ જયજીને મદદ કરો.